જય શ્રી કૃષ્ણ. ધન્ય ધન્ય મથુરાની જેલોને, ધન્ય ધન્ય મથુરાની જેલોને, મારા વાલાનો જન્મ ત્યાં થાય. ધન્ય રૂડી ધરતીને, મારા વાલાનો જન્મ ત્યાં થાય. ધન્ય રૂડી ધરતીને, ધન્ય ધન્ય વાસના ટોપલાને, ધન્ય ધન્ય વાસના ટોપલાને, મારા વાલાની પધરામણી થાય. ધન્ય રૂડી ધરતીને, મારા વાલાની પધરામણી થાય. ધન્ય રૂડી ધરતીને, ધન્ય ધન્ય મથુરાની જેલોને, મારા વાલાનો જન્મ ત્યાં થાય. ધન્ય રૂડી ધરતીને, ધન્ય ધન્ય તે વાસની વાસળીને, ધન્ય ધન્ય તે વાસની બંસરીને, મારા વાલાના મુખ પર હોય. ધન્ય રૂડી ધરતીને, મારા વાલાના મુખ પર હો. ધન્ય રૂડી ધરતીને, ધન્ય ધન્ય મથુરાની જેલને, મારા જવાલાનો જન્મ ત્યાં થાય. ધન્ય રૂડી ધરતીને, ધન્ય ધન્ય તે મોરના પીછાને, ધન્ય ધન્ય તે મોરના પીછાને, મારા વાલાના મુંગટ પર ધરા. ધન્ય રૂડી ધરતીને, મારા વાલાના મુંગટ પર ધરા. ધન્ય રૂડી ધરતીને, ધન્ય ધન્ય તે યમુનાના નીરોને, ધન્ય ધન્ય છે યમુનાના નીરોને, મારા વાલાના ચરણ ધોવા. ધન્ય રૂડી ધરતીને, મારા વાલાના ચરણ ધોવાય. ધન્ય રૂડી ધરતીને, ધન્ય ધન્ય ગોકુળીની ગાયોને, ધન્ય ધન્ય ગોકુળિયાની ગાયોને, મારા વાલાના દૂધડિયા ધરાય. ધન્ય રૂડી ધરતીને, મારા વાલાના દૂધડિયા ધરાય.
ધન્ય રૂડી ધરતીને, ધન્ય ધન્ય મથુરાની જેલોને મારા વાલાનો જન્મ ત્યાં થાય. ધન્ય એવી ધરતીને, ધન્ય ધન્ય તે ગોકુળના ફળિયાને, ધન્ય ધન્ય ગોકુળના ફળિયાને મારા વાલાના ઉત્સવ ઉજવાય. ધન્ય એવી ધરતીને મારા વાલાના ઉત્સવ ઉજવાય. કે ધન્ય રૂડી ધરતીને, ધન્ય ધન્ય જશોદાના માતાને, ધન્ય ધન્ય જશોદા માતાને મારા વાલાને લાલ લડ લડાવા. ધન્ય એવી ધરતીને મારા વાલાને લાલ લડાવાય. કે ધન્ય એવી ધરતીને, ધન્ય ધન્ય મથુરાની જેલોને મારા વાલાનો જન્મ ત્યાં થાય. એવી ધન્ય એવી ધરતીને, ધન્ય ધન્ય ગોકુળની ગોપીને, ધન્ય ધન્ય તે ગોકુળની ગોપીને તેના માખણિયા રોજ વાલો ખાય. ધન્ય એવી ધરતીને તેના માખણિયા રોજ વાલો ખાય. કે ધન્ય એવી ધરતીને, ધન્ય ધન્ય તે ગોકુળના ગોવાળને, ધન્ય ધન્ય તે ગોકુળના ગોવાળને તેની લીલામાં સાથે હો. ધન્ય એવી ધરતીને તેની લીલામાં સાથે હો. ધન્ય એવી ધરતીને, ધન્ય ધન્ય ગોકુળના વાસીને, ધન્ય ધન્ય તે ગોકુળના વાસીને તેનો જન્મ સફળ બની જાય. ધન્ય એવી ધરતીને તેનો જન્મ સફળ થઈ જાય. ધન્ય એવી ધરતીને મહેતા નરસિંહાના સ્વામીને, મહેતા નરસિંહના સ્વામી સામળિયા એમને દેજો શ્રી વ્રજમાં વાસ. ધન્ય એવી ધરતીમાં અમને દેજો શ્રી વ્રજમાં વાસ. કે ધન્ય એવી ધરતીમાં, ધન્ય ધન્ય મથુરાની જેલોને મારા વાલાનો જન્મ ત્યાં થાય. ધન્ય એવી ધરતીને. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.